માટે ન્યા રેડી છે. તમે બધા રેડી છો સ્વાગત કરવા માટે? તો મને કોમેન્ટ કરજો. હવે ન્યા બધા મારા માટે ડીજે બીજે અને ફૂલ બૂલ હાર બધું લઈને વાત એમ ન ઊભા હોય, ત્યાં આપણે કામ જોવા જવાનું છે. તો હાલો હવે ત્યાં જઈએ મહુવા. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આપણી વાર થઈ ગઈ છે, આપણે જીવતા જાગતા પાછા ઓફિસે આવી ગયા છે. આવી દીવાબત્તી કરીને ભક્તિભાવ કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે તો 10 વાગી ગયા છે અને મારે જવાનું છે મહુવા, એટલે મહુવા જવું છે અને કામ પેન્ડિંગ પડ્યું છે. પહેલાં રસ્તામાં એ કામ પતાવીએ, પછી જવું છે મહુવા એક સાઈડ વિઝિટ કરવા માટે. તો ચાલો હવે હું જાઉં છું સાઈડ જોવા. આપણે છે ને અર્ધવશ્ય પહોંચી ગયા છીએ અને મહુવા જવાની તૈયારી હતી, તો ગાડીને પાછો હોલ્ડ દેવો પડે ને, એટલે અલંગથી ક્યાંય મહુવા પહોંચ્યા છે. મહુવા થોડાક આઘા છીએ, પછી મને એમ થયું લાવો ગાડીને હોલ્ડ કરવો પડે ને ગાડીને બિચારે કે ક્યાંય જ ન લેવાય. એટલે આપણે ઊભા રહી ગયા, ઘડીક આરામ કરો. મને એમ થયું લાવો તમને નજારો તો દેખાડીએ, નજારો દેખાડ્યા વગર તો કાંઈ હાલે નહીં. જો આપણે હાઈવે ઊભા છીએ. હવે આપણે અહીંથી 5 કિલોમીટર મહુવા રહ્યું છે એટલે હવે આપણે જવાનું છે હોસ્પિટલે. તો હવે હોસ્પિટલે જઈએ. સાહેબે લોકેશન મસ્તીનું નાખી દીધું છે કે અહીંયા પહોંચી જાઓ, તમારું સ્વાગત કરવા માટે રેડી છીએ. તો મારું સ્વાગત કરવા માટે ન્યા રેડી છે. તમે બધા રેડી છો સ્વાગત કરવા માટે? તો મને ત્યાં બધા મારા માટે ડીજે બીજે અને ફૂલ બૂલ હાર ઊભા હોય, ત્યાં આપણે કામ જોવા જવાનું છે. તો હાલો હવે ત્યાં જઈએ મહુવા. તો ગાઈઝ આપણે તળાજા પકડા કરી મહુવા પગી ગયા છીએ અને હજી આપણે છે ને આપણી હોસ્પિટલે પહોંચી ગયા છીએ. જો આપણી હોસ્પિટલ અહીંયા ઉપર છે. હવે ત્યાં આપણે કામ વિઝિટ કરી લઈએ, કામ વિઝિટ કરીને જોઈ લઈએ શું છે. પછી આપણે ભાગવાનું છે તળાજા માટે, કેમ કે તળાજા લાંબો રૂટ છે હજી અને બપોર થઈ ગયા છે. તો ગાઈઝ આપણી સવારી નીકળી ગઈ છે તળાજા જવા માટે. તળાજા જવાનું છે, મટીરિયલ ભેગું કરવાનું છે, કાલે જવાનું છે હોસ્પિટલે ફિટિંગ કરવા માટે. હવે જઈએ આપણે ઓફિસે. તળાજાની ધરતી પર આપણે પગ મૂકી દીધો છે, આપણે આવી ગયા છીએ તળાજા. તો ગાઈસ ઓફિસે આવી ગયા છે ને આપણે માલ કાઢવાની તૈયારી ખાલી જ છે આપણી. હા, આવી ગયો. લાવરી કેમ તવાઈ ગઈ છે? અહીંયા પેકિંગ મારી પાસે જગ્યા જ ન. બોક્સ કોણ છે? 1 2 3 4 5 6 7 8, 8 કેમેરા, પીઓઈ કમ્પ્લીટ. ચાલો કેબલ બધું પેક કરો.
હે ભગવાન. હવે આપણે કાલે ઇન્સ્ટોલેશન છે, એની તૈયારી કરવાની છે. તો ગાઈસ, અમારે ગોગી લાવ્યો છે મારી હાટુ ભૂંગળા. એટલો જીવ આયલો એનો ભૂંગળા દેતા, એટલા ભૂંગળા દીધા એને. બોલો, એને કેટલા રહે? આમ જો એને ઈ બે તો ખાવા બેઠા, મને એટલા દીધા અને ઈ બે તો
એલા બા, બોલો હું છે બુધવાર રાખું.
કંઈક રીત હોય, પથારો કરીને બેઠા. એની કંઈક રીત હોય, પથારો કરીને બેઠા બે બોલો. અમારું છે ને આને છે ને જો આ એક ભાંગી નાખ્યું હતું સાહેબે, અમારે યશભાઈ, આને કાઢવાનું છે.
રૂપાળા મને હું ત્યાં ક્યાં કાકા ભાઈ નાખાય ઘડીક લઈને બેહો તમે ક્યાં છું આ જો મને પેશ.
આ નીકળી જાય ને તો મેળ આવી જાય. કાચ નો ફોડતો.
ના ના, કાચથી હું આપો છું.
આપણે ખુરશી રિપેરિંગ નો ધંધો શરૂ કરી દેવો.
પેલા આપણી કરન તો પછી ગામની કરશે.
નીકળ્યો નીકળ્યો નીકળ્યો. ફાઇનલી ટાયર નીકળી ગયું છે. હવે મુકતો નહીં, લોક બેસી જાય આપણા. કેટલા દીધા ટાયર ભાંગી નીકળી ગયું યાર. ફાઇનલી નીકળી.
ખવાનું હું
તું બધું તું ટાયર અહીંયા પડ્યું હતું, ગોતો. કોઈને ખુરશી રિપેરિંગ કરવી હોય તો અમારો કોન્ટેક્ટ કરવો. એ ખુરશી રિપેરિંગ
ના ના, ઓ બાપા, આ જશે અમારું હજી હાજર નથી.
તો એક કામ કરીને રોજ આપણે તારે ઠેલો લઈને નીકળવાનું, ખુરશી રિપેરિંગ, શટર રિપેરિંગ, ઠેલો લઈને તારે નીકળવાનું. હાલો, એ પેલા ટાયર ગોતો, રડશે નહીં. હવે એને એક ગોતવા માટે 1 કલાક જોહે પછી. શું ટાયર ન જડે એટલે ન જડે, મને ખબર હોય ને, કોઈ દે ન જડે. એ બે અમારે ગોતવામાં જ હોય. ઓફિસમાં સામાન જ એટલો પીડ્યો છે ને, એ અમારે ગોતવામાં જ હોય કે ક્યાં છે એમ. બે બસ એ આવડે, બીજું કઈ આવડે? વિકાન પૂછતો હું, 1200 વાળા કેમેરા છે એમ નહીં, એને પૂછતો હું 1200 વાળા કેમેરા મળે એમ? હે, 1200 વાળા કેમેરા મળે? 1200 વાળા કેમેરા મળે? આવે? પર ક્યારેક ક્યારેક એવા આવી જાય ને કે વાત કરો વાત, મને કે 1200 રૂપિયાનો કેમેરો કે અમને ભાઈ આપે, સારો કહેવાય, લઈ જ લેવાય. તો બુતરા ભાઈ બોલો, બાજુ કે ઓલા ભાઈ મને કે 1000 રૂપિયા કીધા. કે બોલો, મેં 1000 ક્યારે કીધા બાપા? અહીંયા જઈને આવ્યો હતો વિકાન પાસે જઈને.
કહું તો શું ના હતો.
એટલે કહું એટલે એમ નહીં, વિકા એને આ 7000 કીધા. એ કે ઓલા બાજુ વાળા એ કે ઓલા 1000 રૂપિયા ઓલા કેમેરા ટાયર ગોતવાને. સફાઈ અભિયાન શરૂ થઈ ગયું. તો
આ મેં દો આખો.
શેનું? શું છે એનું? નહીં, તોડ નાખ ખાલી. દિવાળી આવી ગઈ અમારે તો અત્યારે આવી હાલત છે, દિવાળી ઉપર કેવી હાલત છે ગોગી? વ્યવસ્થિત હોય ને એ ઓલા કરશે. હા, એમાં ને એમાં ચેક કરી લે, નકર બીજા એમાં ન ખબર પડે તો બીજા વાળામાં ચેક કરી લે. એમાં સ્ટોરેજમાં બતાવી જ દે, બધી ચેક કરી લે. તો અમારું કામ અહીંયા લે. એમાં ક્યાં બોક્સ તૂટલા છે ગોગલા? એમાં ક્યાં બોક્સ તૂટલા જેટલા ખરાબ નીકળ્યા ને એ નાખી દેવાના પ્લાસ્ટિકમાં. આવી પ્લેટું ને એવું રહે ને એ બધા એમાં મૂકી દે અત્યારે, અને એ બોક્સ 30 રૂપિયાનું એને વેચાઈ જાય.
હા, તો
એમ નહીં, હા, હવે આમ
હવે
આમ.
કામ
અરે આ ખૂણો અંદર દબાઈ દે ને.
આવો ફાટી જાય.
હા બસ જો, હા મારે એટલે દિવાલ ઓફર કાઢ નાખજે.
પેલા સ્ટુડિયો વાળા હવે પણ આવશે ટેકો દેવા.
એ ગયા તા એક ટાયર લેવા. ગોગી અમારે તો કેવું સાફ કરી નાખ્યું બધું. યશભાઈ અમારે સાફ લાટ કરી નાખ્યું. અહીંયા બાકી છે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તું તારે ન્યા ન જાવ.
કાળી થઈ.
આવશે. એ નવી છે હો, હાવ નવી છે. એનો બોક્સ ક્યાંક પીડ્યું છે. એનું બોક્સ હતું ક્યાંક, બોક્સ તો
કોઈ તું એક જવાબ
શરૂ કર્યું પાછું ઓલું
જે વાત.
મસ્ત આવડે. તો ગાઈસ ફાઇનલી હે ને 8 વાગી ગયા હે. આપણે કાલે લઈ જવાનો સામાન જો કમ્પ્લીટ થઈ ગયું છે. આટલું આપણે લઈ જવાનું છે. આપણે લઈ જવાનો સામાન કમ્પ્લીટ થઈ ચૂક્યો છે એકચ્યુઅલી. હવે કાલે આપણે ખાલી જવાની તૈયારી કરવાની છે. પછી આપણે કાર લઈને જવાનું છે. કારની અંદર હવા નથી. એ કરવું બધું બંધ છે ગાડીને. સારું રીતે આપણે પહેલો પ્રશ્ન એ ચલો આપણે ઘરે જઈએ, પછી આપણે આવશે. એ આવી વળી ઢીંગલી આવી. હે એ કબડ્ડી, એ એ છોડી રિહાઈ ગઈ તું બટા, રિહાઈ ગઈ. અહીંયા હાલ હાલ, રિહાઈ ગઈ તું. હા પપ્પા દાદા લાવ્યા. તો કઈ જમીન કાંઠે ફ્રી થઈ ગયા છીએ. વિરલભાઈ લાવ્યો તમારે આટલું સિંગ જો.
જમી કરીને ફ્રી રહીએ, પણ માથું એટલું દુખે છે ને કે વાત કરો. બધા ઓલા વિડીયો બનાવ્યો હુઈ જવાનું થાય છે, એટલું માથું દુખે છે. અપલોડ નહીં થાય ને આમ. અને સવારે વહેલા ફિટિંગમાં જવાનું છે, કાંઈ નહીં થાય. ચાલો, હવે આજ માટે એટલું જ. કાલે મળશું નવા બ્લોગમાં નવી મોમેન્ટ. ત્યારે બધાને જય મોગલ.